ખાણા હે તેરા? આ પેલો એવો ભાણેજ છે ભાઈ કે ખાલી ચોકલેટ ખાવા આવે છે. ऐसा भाणेज हो तो कंस मामा बनने में कोई और नहीं है. તારો પતરાસ છે ઓ ભાઈ. હું જોતું તારે? क्या क्या खपता क्या है तेरे को? क्या चाहिए बोल, तू बोल जल्दी. જામફળ, જામફળ चाहिए तेरे को? તો કેમ છે, મજામાં? તો હું રનિંગ બનિંગ કરીને આવી ગયો છું ઘરે અને આપણો વ્લોગ હમણાં ચાલુ થઈ છે સવારે 7 વાગ્યામાં. અને આ મારો ઝાડવો રહ્યો અને ઝાડવામાંથી જામફળ પડી ગયું છે. આ જો પડેલું જામફળ, એ જ વસ્તુ છે. તમે જિંદગીમાં તમે કાંઈ નહીં તોડો તો કોઈક બીજું તોડી લે. તો હવે આપણે જઈએ આપણું ડાયટિંગ ઉપર, કાજુ બદામ ખાવા. પહેલાં ખાઈ પીને પછી નાસ્તો કરશું. તો આપણે કાજુ બદામ ખાઈ લીધા છે ને હવે થોડીક વાર પછી મોબાઈલ વોબાઈલ વાપરીને જમવા જાઉં, પછી સીધા નોકરી ઉપર, પછી મળીએ. તો હેલો ગાઈસ, અમે મહેંદી નીકાળીએ છીએ અને આ મહેંદી અમે ફેંકી દેવાના છીએ હમણાં. કેમાં લગાડવું? હાલો હવે જઈએ થોડીક વારમાં, 8:30 થઈ ગયા. ક્યાં ખાણા હે તેરા? આ પેલો એવો ભાણેજ છે ભાઈ કે ખાલી ચોકલેટ ખાવા આવે છે. ऐसा भाणेज हो तो कंस मामा बनने में कोई और नहीं है. क्या खाना है तेरे? कौन सी ચોકલેટ? કઈ ચોકલેટ? હાલો ભાઈ, આને ચોકલેટ દઈ દઈએ આપણે. ચલો આ જાઓ. ચોકલેટ કાં હે? આરી ચોકલેટ. હાલે, આ એક, આ એક, આ બસ. ચોકલેટ હવે લેવા જવી પડશે હવે તારા આટું. હાલો નવાબ સાહેબ, ચલો નવાબ. એ ચપલા પહેરીને આવી ગયો તું? અરે ભાઈ, હવે જાય છે હો ભાઈ નવાબ. તારો પતરાસ છે હો ભાઈ. હું જોતું તારે? क्या क्या खपता क्या है तेरे को? क्या चाहिए बोल, तू बोल जल्दी. जामफल, जामफल चाहिए तेरे को? जामफल, जामफल है नहीं तो कहाँ सीधा आऊँ? चल मेरे मम्मी को पूछते हैं. લે એ માં, એ માં, આ અહીંયા આવીને દાદાગીરી કરે છે. આ ઓળખલો દાદાગીરી કરે છે. આને જામફળ જોઈએ.
ખાવામાં શું છે?
खाने में ઓલું દૂધી દાળ ગોસ.
આજે હે ને થોડાક વાળે કાપી.
नए सुपरस्टार आए हैं व्लॉग में, नए સુપરસ્ટાર. હાલો તો ખાવાનું કાઢો.
નાઈ લો પછી સેજ કાપી.
ચલો, ખાને બેઠ જાઓ.
જમવાનું રેડી છે, આવતા રહ્યો, હાલો. તો આપણે હવે જમી લીધું છે ને હવે આપણે હુવા જાય છે. તો આપણે પાછા નોકરી આવી ગયા છીએ અને હવે બેઠા થોડી વાર, એકલો એકલો કંટાળો આવે છે, એટલે વ્લોગ વહેલા મોડો હવે પૂરો કરી દઉં, કેમ કે હવે કોઈ છે નહીં ભેગું.